અયોધ્યામાં બનનારા ભવ્ય શ્રી રામ મંદિરના નિર્માણ માટે હાલ સમગ્ર દેશમાં નિર્માણ નિધિ સમર્પણ કાર્યક્રમ ચાલી રહ્યો છે. તે અંતર્ગત સુરતના બ્રેડ લાઈનર બેકરીના તમામ કર્મચારીઓ એક દિવસના પગાર રામ મંદિર નિર્માણ નિધિમાં આપ્યો હતો. તો સાથે બ્રેડ લાઈનર બેકરી દ્વારા અડતાલીસ ફૂટ લાંબી રામ સેતુ કેક બનાવી નિધિ સહયોગ આપનારોને નિઃશુલ્ક ભેટ આપી હતી. અયોધ્યા ખાતે નિર્માણ થઈ રહેલા રામ મંદિરના નિર્માણ માટે દેશવાસીઓ પોતપોતાની રીતે ફાળો આપી રહ્યા છે. તે સુરતની એક બેકરી દ્વારા પણ અનોખી પહેલ કરવામાં આવી છે. તારીખ અગિયારમીથી સોળમી ફેબ્રુઆરી સુધી હર કદમ રામ કે નામ સંકલ્પ અભિયાન શરૂ કર્યું છે. તેના થકી રામ મંદિર નિર્માણ નિધિમાં પોતાનું સમર્પણ આપશે. બેકરીના કર્મચારીઓ પણ પોતાના એક દિવસનો પગાર નિધિ સમર્પણમાં આપશે. તે સાથે જ બેકરી દ્વારા અડતાલીસ કિલોમીટર લાંબા રામ સેતુના પ્રતિક રૂપે અડતાલીસ ફૂટ લાંબી કેક બનાવવામાં આવી હતી. આ કેક નિધિ સહયોગ આપનારને નિઃશુલ્ક આપવામાં આવશે. તે અંગે બ્રેડ લાઇનરના ડિરેક્ટર નીતિનભાઈ પટેલે જણાવ્યું હતું કે રામ આજે દેશની આસ્થા, પ્રેમ, શિસ્ત, ધર્મ છે. ત્યારે રામ જન્મભૂમિ ખાતે ભવ્ય રામ મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે. આપણા માટે ગૌરવની લાગણી પણ કહી શકાય અને આ જ લાગણી અને રામ પ્રત્યેની આસ્થામાં વધુમાં વધુ દ્રઢ બને તે માટે આ બેકરી દ્વારા અગિયારમી ફેબ્રુઆરીથી સોળમી ફેબ્રુઆરી સુધી હર કદમ રામ કે નામ સંકલ્પ અભિયાન શરૂ કરાયું છે. અભિયાન અંતર્ગત બ્રેડ લાઇનરના તમામ સ્ટાફે એક દિવસનો પગાર રૂપિયા રામ મંદિર નિર્માણ નિધિમાં અર્પણ કર્યો હતો.
મારું નામ છે નીતિન વલ્લભભાઈ પટેલ.
શું આયોજન આજે રાખવામાં આવ્યું?
આજે અમે આયોજન કર્યું છે એ રામ સેતુ કેકનું આયોજન કર્યું છે. જેમ રામ સેતુ અડતાલીસ કિલોમીટર લાંબો હતો, એમ આ અડતાલીસ ફીટ લાંબી રામ સેતુ કેક અમે બનાવી છે.
શું ઉદ્દેશ્ય છે કેક બનાવવાનો?
અમારો ઉદ્દેશ એ છે કે રામના જે વિચારો છે, રામના જે ગુણ છે, એ ગુણ દરેકના જીવનમાં આવે એના માટે અત્યારે જે લાગણીઓ વ્યક્ત કરવાની જે સિઝન નીકળી છે, તો એમાં રામ માટે લાગણી કેમ ન હોઈ શકે, રામ માટે કેમ લોકો પ્રેમ ન વ્યક્ત કરી શકે? તો અમે એક અભિયાન ચલાવ્યું છે કે રામના જે ગુણ છે એ તમે તમારા જીવનમાં લાવો, સંકલ્પમાં લાવો અને બ્રેડ લાઇનર તરફથી જે પણ વ્યક્તિ આ પ્રકારના સંકલ્પ કરશે રામના ગુણો પોતાના જીવનમાં લાવવામાં, તો એને બ્રેડ લાઇનર તરફથી એક કેક છે અમે નિઃશુલ્ક આપશું.
અચ્છા, કેક કેવી રીતના બનાવવામાં આવી છે અને કેટલા કિલોની છે અને કેટલી લાંબી છે?
જી, કેક છે એ અંદાજિત એનું વજન થાય છે એ થાય છે સાતસો ને અડતાલીસ કિલો થાય એ પ્રકારનો અમે આગ્રહ રાખ્યો છે અને અડતાલીસ ફીટ લાંબી કેક છે, જેની ઉપર રામના જે સોળ ગુણ છે એ ગુણ અમે દર્શાવ્યા છે. અને આજે તમે પથ્થરો જોઈ રહ્યા છો, એ પથ્થરો પણ આપણે ખાઈ શકીએ, આરોગી શકીએ, રામમય થઈ શકીએ ખાઈને, એ પ્રકારે એના અમે આયોજન કર્યું છે.
હાલ સુરતમાંથી ભવ્ય રામ મંદિરના નિર્માણ માટે ધનરાશિ એકત્રિત કાર્યક્રમમાં કરોડો રૂપિયાની રાશિ અર્પણ કરાઈ છે અને હજુ પણ રાશિ અર્પણ કાર્યક્રમમાં શહેરીજન ઉત્સાહભેર જોડાઈ રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.